વાળી તો આયા પણ હવે ક્યાંક કાઢા આપણે હમણાં.
આગળ દાતા હોડો.
મારો ઓહો હો હો, આ તો પાવળિયા.
હા.
હલવાયા.
અરે ભુવાજી.
હા.
શું થયું?
ઓહ, મારું કાંક હલવાયા, મને તો લાગે છે બીક.
મને બીક લાગે.
તો એટલે જો
અલ્યા ભુવાજી, જઈડું છે, કોઈ નહીં, હેડો હેડો. ઓહો, આ તમારું જઈડું હતું, કોઈ નતું હો.
મારું થયું આ.
બીયા છે ને, મને બીક તો ઘણી લાગતી.
બીક તો ઘણી લાગે છે, માતા રામ.
ભુવાજી સાથે ભુવાજીની મને બીયા લાગતી ભૂતી.
ભુવોજી એટલે તારા જ ભાઈ.
ઓએ.
ભુવોજી શું લાયા?
હા હા.
ઓહો, ભુવાજી તો બા એમ હતું હવે.
મને રાયમાં તો હું તો આમ આમ થતો તો.
ઓહો.
થોડો આગળ જાતા હું ખેલ તો આગળ છે તો ભુવાજી.
ઓવે ઓવે, ખરા ખેલતા ખેલ તો આગળ છે.
ઓએ.
અલ્યા, કેટલે કરશે વિધિ?
વિધિ આગળ કરાવું ને ત્રણ રસ્તે ભૂલા.
વાહ. અલ્યા, આગળ ત્રણ રસ્તા, આપણા ત્રણ રસ્તે કરે જ છે ને.
હું આપણે ત્રણ રસ્તે કરવી પડે ને તાર.
ઓહો, લાકડા ગોતી લાય, લાકડા ગોતી લાવો અહીં.
હા, તું હમણાં રે, હું હમણાં ગુજી નાખ.
ઈ મેણીએ ને બેણીએ લાવો ને. હા હા, આય લાય, આય લાય.
લાવું લાવું ભરા ભુવાજી.
લે લાઈન ભાઈ.
આ લાકડા તો ઘણા.
અને વસ્તુ આજ તો લાયા નહીં, એમને બનાવી ગઈ છે.
હવ હવ, એમને એમ.
એટલે આપણા પાસે તો ખતરનાક છે ને.
હવ.
ગમે એમ ભૂત થોડી હરે. એટલે આ ભૂવો કોણ બુડા? તો ભૂવો તને હજી ખબર નહીં.
ઓએ.
આ ભૂત તો ચેટ નહીં ખાધી લેશે.
556 વાળી.
500 તો મારા આ જ ખાલી છે. 1000 ખાઈ છે.
ઓએ.
ચાર ચાર. હા, હવે દેવતા કર ને ભાઈ બન.
ફટાફટ વિધિ કરી.
એટલે પાવડે દેવતા કર કે ભાઈ?
એટલે ઓએ, ફટાફટ વિધિ કરવા પડી, હળો કોઈ આવે કરે.
યાર, વિધિ કરવી પડશે હો. પાવળિયા. ઉતવાલ કરવી પડશે.
ઓય ઓય, મારું બેટું કોઈ આ તો વાટમાં ત્રણ રસ્તા કોઈ આવે આવે.
આ તો ભાઈ કાઠું આમ કરીને.
તરત થઈ જાય હમણાં.
હમણાં તરત થઈ જાય તો ને. મારું મને કાઠું હતું હો ભાઈ.
ઓય, કાઠું તો.
એટલે આ મન તો ઓલે બાવળીએ કીધું તો એમ થઈ ગયું મારું કાઠું.
ઓય, મને કાઠું કામ હતો મારું બેટું.
પાદરા પાદરા. હા. ઓ ઓ.
હો હો, હા હા.
ઓ. રેડી રેડી.
રેડી.
ઓહો, મારો ભાઈ ભાઈ.
રેડી હવે.
Ready ready, complete.
લ્યો હતા.
હવે આ તોડી નાખો. હા, આમ ફરવું પડશે.
ઓએ.
હા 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 હા.
ઓહો.
હા.
હા.
ઓ, વિધિ તો હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. ઘરી જાશે ને?
ઓવે ભુવાજી, વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે.
ઓહ, મારું તો કાઠું તો ભાઈ.
ઓવે, હવે ઘરે જવું પડશે.
હવે ઘરી જા તાર.
હળો તાર.
હવે એકદમ ઉતવાલ કર.
હેડ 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 હેડ.
લે, આ મારા ત્યાં પણ વાસણ
ઓવે ભોપા, જડા ફટાફટ હવે ઘરે જવાનું કરો.
ખુલ્લું.
ઓવે.
લે, વાખો એક પડશે.
ઓવે.
હા, હવે ઉભા રહો, વાખો કરો બંધ કરી દો. હા.
વાસી ગયા ના બો?
હા, કમ્પ્લીટ વાંચી લાશું.
વાસી ગયા તો હળો હવે ઘરે. લો આ તમારું આ શરીર લો, હળો તાર.
કરી દો. લાવો લાવો.
હા, હવે ઘરે પહોંચી ગયા.
કાઠું કામ હતું હો.
મારું બધું જબ્બર કાઠ હતો આ તો.
લે, મારું
આપણે બે એને કે એકલાનું તો કામ નતું.
મને તો ભારે બીક લાગી ઓલી.
ઓય, ઉલી હે લે.
વ્યાકરણ થાય ને મને લાગ્યું ભૂતે પકડી.
ઓય, મુઈ તો જબર બી નતો.
ઓહ, તાર શું?
ઓય તાર.
હવે કરી દા, હવે તું આપણે કરી દા તારા ફટાફટ.
હા, હેડ તો.
હવે કાલે વહેલા ભેળા થશે.
એ હા.